હલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. અમે બેસી ગયા છે ગાય દોવા, સાત ને ચૌદ થઈ છે. આજે થોડુંક મોડું થઈ ગયું કેમ કે મહેમાન આવ્યા છે અને મજા પણ નથી, તો ચાલ્યા કરે. આજ ફરી એવું થઈ ગયું છે, મજા નથી, ગળું બેસી ગયું છે, તો ચાલ્યા કરે. જેટલો બ્લોગ ઉતરશે એટલો ઉતારીશું. ને મમ્મી દોય છે ગાય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
હા, શું હાલે ભાઈ?
યુટ્યુબ જોઈ શકો છો ગાઈસ, મારા ભાઈ મારી સેવા કરે છે.
આમ આવે છે પછી
મને માથું દુખે છે, જોઈ આમ આમ કર ને ખાલી મસાજ આમ આમ હા હા, એમ ધીરે ધીરે સુઈ જાવ.
માથું દુખતું ચા પીવા. ક્યાં દુખે છે? सर दर्द होने पर क्या करें?
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કિશન મારા માટે માથાનું દર્દ ગોતે, દર્દ કરવા.
થઈ ગયો.
હે હેલો, હાય, કેમ છો? તો અમે આવ્યા છે ફરવા આજે ઘણા દિવસ પછી. हेलो, देख सकते हो गाइस, ये हिरल है। हम आए रोज गार्डन। हाय निधि, हाय दष्टि, कैसे हो? कहाँ आए हो आप घूमने? તો જોઈ શકો છો ગાઈસ, અમે આવી ગયા છે રોઝ ગાર્ડન. અમે નિધિ, હિરલ, દ્રષ્ટિ બધા, બીજા બધા પણ છે, પણ બીજાને કોઈને કેમેરામાં નથી લેવાના. છો ગાઈસ, અહીંયા મસ્ત મજાનું લોકેશન છે અને એટલે કહું તમે આગળ જાઓ. યુટ્યુબ ફેમિલી, અમે આવ્યા છે રોઝ ગાર્ડન. મારા ફ્રેન્ડને બહુ ફોર્સ કર્યું એટલે આવ્યા. તબિયત તો સારી નથી પણ તો પણ આવી ગયા છે. તો ચાલો હવે ફરીએ, થોડું એન્જોય કરીએ લાઈફને, કેમ કે તબિયત સારી નથી એટલે યુટ્યુબમાં. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત બ્લોગ બનશે. આપણે ઓછા આવશું, બીજાનો મતલબ વીડિયો બનાવીશું. તો જોઈ શકો છો દેખો, તાર બેન વિશે કાંઈક કે, તબિયત સારી નથી કે તોય ટાયડી આવી મને.
કાંઈ નથી કેતી. હા, જો આની તબિયત સારી નથી. ઓલું કેવું છે બાપુ, જો કમર.
શું ઈ
આ જો અમે અહીંયા આવ્યા છીએ આજે રોઝ ગાર્ડનમાં. તડકો બહુ જ છે. તમારી સાઈડ વરસાદ કે ઠંડીનું વાતાવરણ હોય તો અમને થોડાક પાસ કરી દેજો.
અને મને ધરારથી લઈ આવવામાં આવી છે આ. પછી મેં એની મમ્મીને ફોર્સ કર્યો એટલે અમે બધા સાથે મળીને આવ્યા છે.
ફોર્સ દઈ.
ચાલો એન્જોય કરશી આજે, ઘણું બધું ફરશી.
બુઆ, મસ્ત જોવા જેવું છે. તમે પણ એક દિવસ આવજો વાડીનાર ગુજરાત રોઝ ગાર્ડન કરીને છે ઈ.
તો ચાલો અમે આ બધા ચૂંટાઈ ડસ્ટીને ફૂલ મળી ગયા છે, મસ્ત મજાના. એ તો ફૂલ જ જોઈ છે અહીંયા. અને આપણે ગાર્ડન અંદર એન્ટ્રી, વાવ કેટલું મસ્ત છે.
તમે આગળ આગળ જોતા રહ્યો, આવી મજા ક્યાંય નથી.
હા, ઓહો, એકદમ શાંતિ મળે, એકદમ ઠંડુ વાતાવરણ, મસ્ત હે.
હા,
તો અમે પહોંચી ગયા છે.
અહીંયા ખડ ને બધું ઉગી ગયું છે, પેલા નતું, વ્યવસ્થિત હતું.
વાહ,
ઓકે, ફાઈવ જી બંધ થઈ ગયું છે.
હે નહીં હાલે થાય છે. જોઈ શકો છો ગાઈસ, અમે આજે આવી ગયા છે રોઝ ગાર્ડન. તો જોઈ શકો છો, આ મારા કાકી મારા આમ બાજે છે, એનો ફોટો સારો નથી આવતો. મારો નહીં, મારો નહીં, સાચું કહું છું. જરીક જાળવો છાંયો થવા દ્યો, પછી મસ્ત ફોટા પાડી દઈશ. અમારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અમે અમને બ્લોગ મસ્ત બનાવી છે. હેલો, તો શ્રી મામી તો આવે.
ભલે,
હેલો, તો બોલો ઉમા કાકી, શું કયો છો?
હાલો, હું બે મિનિટ સ્નેપ મૂકી દઉં હો, પછી કરું.
હું કાળી કાળી આવું છું એમ કહું છું.
એ કાંકરા પડશે આખું. કાંઈ નહીં, જો જરી કાંઈ એવા નથી લાગતા હો.
હું સ્નેપ મૂકી દઉં હો જરી.
રાખો જો સીરી મામી બરોબર આવે.
બે મિનિટ હોલ્ડ કરો, પછી તમારે વાત કરું.
તમે આવો, તમને કઈ વાંધો તો વાંધો તો બસ જો જેને વાંધો નથી એને વાંધો નથી, પણ જેને હોય એને આપણે બ્લોગમાં નહીં લઈ શકીએ.
કાંઈ વાંધો નહીં. એ હટ, એ એ, એ હટ હટ.
એ બેન અહીંયા બજાય ને આપણે રોજ ગાર્ડન આવ્યા છે.
ફેમિલી, અમે જઈ રહ્યા છે વિડીયો બનાવવા, તો ચાલો વિડીયોમાં બનાવી રહે.
બનાવે ના બનાવે, કોઈ વિડીયો ઉતારે ના ઉતારે, તું ઉતારજે ને તું ફોટો પાડજે.
તો જોઈ શકો છો કેટલું મસ્ત ગાર્ડન છે. એ હિરલ, મારે એક ઓલું ઉતારવું છે.
I love you too મારી જાન. મારી બેને
યુટ્યુબ ફેમિલી, અમે મારી ફ્રેન્ડ જોઈ શકો છો. હાય તો કર, ખાલી હાય તો કર. હા, તો અમે બધા આવ્યા છે ઈ ફરવા રોઝ ગાર્ડન. આજે થોડુંક ફરી લે, આમ તો તબિયત ખરાબ છે પણ
એમ નહીં, આમ જો સાંભળો, તમે તમે આ ઘરે એમ કહેતી હતી કે હું બીમાર છું, હવે લાગે છે તમને બીમાર જરાય?
જો રોજી, મારે તને ખબર નથી, મારી આ બેનપણી ખબર છે, આમ દરરોજ જાય ને સાથે તું નહીં રોજી, સાચી વાત છે.
હમ, સાચી વાત.
બસ હાલો, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, અમે મસ્ત મજાના આજે વિડીયા બનાવશી. Bye bye.
એ હું સ્લો મોશનમાં ઉતારું.
હેલો,
ઊભા રહેજો હો જરીક.
તો ગાઈસ, મસ્ત લોકેશન છે અહીંયા, સરસ સાંજનું. યુટ્યુબ ફેમિલી, અહીંયા મસ્ત સરસ ગાર્ડન છે ફરવા જેવું અને લોકેશન પણ સારું છે, તો જોઈ શકો છો. અમે હવે જઈ રહ્યા છીએ ઘરે, થાકી ગયા છે. ગાઈસ, આ બધા કાંઈ કાંઈ કરે છે. એનું ગાર્ડન છે, અમે બસ ફરી લીધું છે.
હાલો.
સ્ટાર્ટ કરી દઈ નહીં.
વાંધો નહીં, વયા જાઓ, વાંધો નહીં.
હાલ રેડી સ્ટેડી.
જાઓ જાઓ જાઓ, હાલો, બાય બાય. એ રોજી જો નહીં, પછી કેતી નહીં, તાર મોટું આવે.
વિડિયો બનાવતો બનાવતો ઠેલી આવું કરી
દ્રષ્ટિ, અહીંયા પોસ આપ મસ્ત. યુટ્યુબમાં શું કહેવા માંગીશ તું? યુટ્યુબ ને શું કહેવા માંગીશ? હમ હા, બસ. યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અહીંયા કેટલા બધા જાંબુ.
એ માથે ના પડજે મારા હો.
એટલે નીચે દુનિયાના છે. વીણો છોકરીઓ, પાકા જ હોય નીચે. બધાય પાકા.
હવે વિડિયો ઉતાર.
કે બધાયને ઉતારું જ છું.
કેવી ચોટી છે ભાઈ!
જોઈ શકો ફ્રેન્ડ, અહીંયા કોઈના જાંબુ લીએ છે આ લોકો, જોઈ લ્યો. હું નથી લેતી હો. હું નથી લેતી, મેં લીધા હાર્યા બસ.
ગાઈસ, આ હાવ ખોટું બોલે છે. આટલા બધા જાંબુ લાવીને બીજાના ખોટા નામ દે છે. જોઈ શકો છો તમે અહીંયા, જો કેવા નીચે પડેલા નીચે પડેલા લઈએ છે.
ઓલી વિડિયો વાળી બેન ખાય છે કે જામ.
ઊભો ને, ઊભો ને. હા, બનાવી નાખ.
જો તમને દેતી નથી જાંબુ. કેવી છે?
એના દી કાઈ નહીં લ્યો ગાઈસ, હું દઈ દઉં, હાલો ખાઈ લ્યો.
હા,
ઈસ્ટ ઓર વેસ્ટ જાંબુ. હા, જો ગાયું પાછળ છે એમ કહી દે, એમ કહી દે ગાયું પાછળ છે.
તો જોઈ શકો ફૈયાદ ને લવ લમતા. હાય ફૈયાજ, બોલ.
આઈ તો કર.
અમે કીધું નું કેસ ને ચાલો અમે મોમોસ ખાવા આવ્યા છે તો ખાઈ. બાકી કોઈ નથી ખાતું, હું એક જ પેલા ખાઈ. આ બધી આઈટમ
હા, કર્યો ફૈયાજ આઈટમ આઈટમ કરી નાખ્યો.
આઈટમ જોઈ શકો છો ગાઈસ, અહીંયા કઈ કામ ચાલી રહ્યું છે ને અમે બધા અહીંયા બેઠા છે. કોઈ બીજાનો સીન નહીં લેવાય.
હા, જો તો અહીંયા એ ખાલી હતો.
નથી અમારો ઓર્ડર.
લો લો, બધાને આપે છે.
હાલી એક લઈ લે.
મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે ઘરે ને દોવાની છે ગાય અને મમ્મી ઘરે હતા કામ, રસોઈ બસોઈ બનાવી. હાલો થઈ ગયું,
કમોડ કમોડ હમણાં રેમ રેમ હું કંટાળી
હાલો ચાલો.
મરી મરી હું જા રહીને બાજરો લઈ ગયો
હમ કોણ તારા પાસ બસ.
પાંચસો જો આવો છે
હે મણ મણ લઈ
હવે ને પાંચ કિલો
લઈ લો,
લાવારી તો વરે પાછું થોડું નહીં થોડું.
પાછો છોડી પણ છેલ્લે આવ્યા માં આવ્યા માં જવું. જોઈ શકો છો ગાઈસ, બેસી ગયા છે ગાય દોવા. મારી મમ્મી દોઈ છે ગાય. હું આવી ગઈ છું ઘરે, કેમ કે તબિયત સારી નથી, પણ તોય ફ્રેન્ડ સાથે.